લોભો નૃતમ ચૌર્ય મનાર્ય મંહો જ્યેષ્ઠા ચ માયા કલહશ્ચ દંભ. ભાગવત કહે છે, આ નવ પ્રકારના અધર્મ જ્યારે ફેલાય, સમજવાનું કળિયુગ આવ્યો. અનૃત મતલબ અસત્ય, જૂઠ, લોભ. એટલો લોભ વધે, એટલી લાલસા વધે કે માણસ લોભને લઈને ખોટા કામ કરે. લોભ, અસત્ય, પછી ચોરી, બેઈમાન, હરામની કમાણી. લોભો નૃતમ ચૌર્ય, અને એમાં આડા આવે એને ઉપાડી નાખવાના. હિંસા, ખૂન કરે, હત્યા કરે, કરાવી નાખે. જ્યેષ્ઠા, દારિદ્ર્ય, માયા. માયા એટલે કપટ, વ્યવહારમાં કપટ. જ્યેષ્ઠા જ માયા, કલહ. કલહ, જેની તેની હારે બાંધતા જ હોય. પાર્ટીઓમાં એકબીજાને "Hello, how do you do" કરે, ફોટા પડાવે અને પાછા એકબીજાને કાપી નાખવાની જ બધી યોજનાઓ બનાવતા હોય. કપટ, માયા, કપટ, કલહ અને દંભ. આ નવ વસ્તુ થઈ. દંભ, માણસ બોલે કાંઈક, કરે કાંઈક, હોય એવા દેખાય નહીં, પોતાની જાતને છુપાવે, જાતને મિત્ર બનીને બતાડે, કામ દુશ્મન ના કરે. એના કરતાં તો ઉઘાડો દુશ્મન હારો. આવા કપટી મિત્ર કરતા ઉઘાડો દુશ્મન સારો. કપટી મિત્ર વધારે ખતરનાક. તો આ નવ પ્રકારના અધર્મ, લોભો નૃતમ ચૌર્ય મનારી મંહો જ્યેષ્ઠા ચ માયા કલહશ્ચ દંભ, આ નવ પ્રકારના અધર્મ જ્યારે સમાજમાં દેખાય, સમજવાનું કળિયુગનું રાજ, કળિયુગનો પ્રવેશ.